એને નથી પીવી, એને જોવું, ઝાડવા જોવા.
ઝાડવા જોવા છે એને મજા. ચાલો.
Bye bye. એને ક્યાં શીખવાડે?
જવા બધું ગામડા જેવું છે જવા શેરડી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આપણો પહેલો વિડીયો છે, તો બધા સપોર્ટ કરજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ને વિડીયોમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને આપણે આજે માતાજીના મંદિરે જવાનું છે અને આપણે દીદીને લઈને જવાનું છે દર્શન કરવા. આપણે જવું છે ને દર્શન કરવા જવાનું છે, પગે લગાડવા. અરે તું કાંઈક બોલ તો ખરી, તું ટાટા કહી દે. હા, ટાટા કહી દે. હા, તો એમ. હા, તો રીતુ ટાટા કહી દીધા. દીદુને હવે તૈયાર કરી નાખી છે, તો અમે જઈએ હવે. તો મિત્રો, આપણે R15 લઈને જવાનું છે. આ તો આપણે R15 છે અને લઈ
Sorry, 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 sorry.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે ઘર તરફ જઈશું. ને આ ગામડા જેવું છે અહીંયા. તો અહીંયા ગાયું ભેહું, ગામડા જેવું છે બધું. જો અહીંયા છોકરા રમે છે. દીદી બેન જો હવે જવું ને ઘરે.
હા, જય માતાજી, જય મોગલમાં.
મોગલમાના મંદિર આવ્યા હતા મિત્રો. તો ગાડી લઈને નીકળી ગયા છે પાછા. અને આ જો સંગીતા.
Bye bye.
જો મિત્રો, આપણે નીકળી ગયા. ઉમરા ગામ છે અને અહીં જો તળાવ આવી ગયું છે, સરસ મજાનું આ તળાવ છે. જો તળાવ છે અને આ ઉમરા ગામ છે, ગામડા જેવું છે. કેમ મજા આવી ગઈ કે?
હા,
મજા આવી ગઈ. માતાજીએ પગે લાગી લીધા ને એટલે બહુ મજા આવી ગઈ મોગલમાં. અને હવે ઘર તરફ જવાનું છે. તો ઉમરા ગામમાં આવ્યા હતા, અહીંયા એક માતાજીનું મંદિર આવ્યું છે ખોડિયારમાંનું, તો ના આપણે દર્શન કરતા આવીએ અને વિડીયોમાં બન્યા રહીજો. ડેલી બંધ છે.
તો આ સંગીતા દીદીને લઈને જાય છે. ત્યાં ક્યાં જશું? આ બસ જવાનું છે. એટલે આવ સંપલા કાઢ નાખ સાઈડમાં, અહીંયા કાઢ નાખ છે. તો આ ખોડિયારમાંનું મંદિર છે, તો અહીંયા આપણે દર્શન કરી લઈએ, દીદીને દર્શન કરાવી દઈએ માતાજીના, પછી ઘર તરફ જઈએ.
અથરાઈ ગયો છે મારે.
હા, થઈ ગયો છે. હવે આવો. તો બધા કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. મિત્રો, તમે પણ દર્શન કરી લેજો ખોડિયારમાંના. જય ખોડિયારમાં, શ્રી ખોડિયારમાં, જય ખોડિયારમાં એમ તો બોલ.
જય ખોડિયારમાં.
તો દીદીને આપણે અહીંયા દર્શન કરાવી દીધા છે. ખોડિયારમાં છે, તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. અને આ હનુમાન દાદા છે અહીંયા, અને અહીંયા ગણપતિ દાદા છે. અને આ જો મંદિરનું ગ્રાઉન્ડ છે, આવું બહુ સરસ મંદિર છે અહીંયા ઉમરા ગામમાં. તો ક્યારેક તમે પણ આવજો અહીંયા ઉમરા ગામમાં. ચાલો હવે અમે પણ દર્શન કરી લઈએ. લાગી ગઈ છે તો આપણે દૂધ પાઈ દઈએ. આ જો સંગીતા દૂધ પાઈ છે.
એને નથી પીવી, એને જોવું ઝાડવા જોવા.
ઝાડવા જોવા છે એને મજા આવે છે, ગામડા જેવું લાગે છે. હે, દૂધ પી લે.
નથી પીતી.
નથી પીવું? હે, જો દૂધ નથી પીતી, એને આજ મજા આવે છે. પહેલી વાર બહાર કાઢીને એટલે. તો આ ગ્રાઉન્ડ છે, આ મંદિરની જગ્યા છે, તમે પણ ક્યારેક આવજો.
હેડો.
ચાલો તો હવે આપણે જઈએ.
એને દૂધ નથી પીવું એટલે
ચાલો ઊભા થવા. હાલો, દૂધ નથી પીવું?
નથી પીવું.
કાંઈ વાંધો નહીં. તો આ મંદિર છે.
હાલો, આમાં લઈ લો થેલી. હાલો બેન, આપણે
ચાલો હવે અમે નીકળી છીએ. ચાલો.
Bye bye. જો મિત્રો, મારી દીદી તો પીપી કરી ગઈ, મને પલાળીને ઠંડી લગાડી દે.
હા, હું છું પીપી કરી ગઈ
તો
એવું છે? એવું તો રે નાના છોકરાને. ચાલો હાલો હવે જઈ.
મારે તુલસી માનો ટોપડો લેવાનો છે. ઓલા પણ
હા, ક્યાં છે?
ઓલા આપણે રસ્તામાં આવી ના.
તુલસીમાંનો રોપડો લેવાનો છે, સંગીતા એમ કહે છે.
સારું હાલો, તો અમે જઈએ છીએ ગાડી તરફ. માતાજીના મંદિરે બહુ મજા આવી ગઈ છે. હવે આપણે ગાડી તરફ જઈએ છીએ. જો આપણી ગાડી અહીંયા છે, અહીંયા મૂકીને આવ્યા હતા. આ બાજુ આવી જવા ઈકા વાળો આવે છે. આ આપણે R15 અહીંયા મૂકીને આવ્યા હતા.
अबे साले, तभी मैंने।
તો જો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ ને આ જો દીદીબેન જો અહીં રમવા મળ્યા છે ને આ જો હવે રસોઈ બનાવવા બેઠી ગઈ છે. શું કરશો?
મેથીની ભાજી બનાવવાની,
આ શું છે? લસણ ફળ છે.
લસણ ફળ
આજે મેથીની ભાજી બનાવવાની છે.
ભાજીને રોટલા.
ભાજીને રોટલા આગળી ને એક
મોડું કીધું ને એટલે ફટાફટ.
મોડું થઈ ગયું છે, કેમ કે અમે અહીંથી મોડા નીકળ્યા હતા એટલે મોડું થઈ ગયું છે આવવામાં, અને ઠંડી બહુ હતી કા.
ઠંડી બહુ લાગી મને.
અમારે દીદીને જો ટોપો પહેરી લીધો. જો ટોપો કેવો લાગે કોમેન્ટ કરજો બધાય. મસ્ત લાગે છે ટોપો. હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે ભૂખ લાગી ગઈ છે તો ભાણિયાભાઈ મંચુરિયમ લઈ આવ્યા છે. હાલો મંચુરિયમ ખાઈ લઈ, કેવું લાગે છે આ મંચુરિયમ આપણું. હે, મંચુરિયમ કાટવાનું છે ને? ડીશ લાવો,
જોઈ લેવાનું હોય એમાં.
ડીશ લાવો, ડીશ. હા જો આપણું મંચુરિયમ. આ પેલા મંચુરિયમ ખાઈ લઈ ગરમા ગરમ હો, જો ધવાડા નીકળે. આ સલાડ છે. પેલા મંચુરિયમ ખાઈ લઈ પછી હવે શાક ને આ ભાજી બનાવે છે ને ખાવું પછી. તારે મંચુરિયમ ખાવાનું છે?
હા,
હા, ભાણિયાભાઈ જો ખાવા બેસી ગયા છે. નામ કેવલ છે હો ભાઈ, કેવલ. અમે તો ભાણિયાભાઈ કહીએ, કેવલ નામ છે. તમે કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરજો ભાઈ, ક્યાં ગામના છે. તો આપણે આ ભાજી ને બધું રોટલા ને ભાજી તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ખાઈ લેવાનું છે. શેની ભાજી છે આ?
મેથીની.
મેથીની ભાજી છે ને આને તો ઠંડી લાગે છે. જો કોટ પહેરી લીધો છે.
અને નીંદર જ આવે છે.
નીંદર આવે છે કે હું હાવ થાકી ગઈ છું. હવે આપણે વિડીયોમાં બન્યા રહેજો અને હવે અમે જમી લઈએ. રોટલા અને ભાજી ખાઈ લીધી છે અને હવે આપણે આ જો સંગીતા ચામડા ઉપર રાખી છે. જો ચામડા
રાજભાઈ છે હું ચામડા ઉઠી રાખ,
ટાઈટ હોય છે અને
ચામડા ઉપર રાખ.
ટાઈટ તો હોય જ ને.
આ પાણી કેટલું ટાઢું થયું.
હા,
મેં તો થપડા પહેરી રાખ.
તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને તો બધાને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તું પણ કહે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો કે
લાઈક,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
શેર ને સબસ્ક્રાઇબ.
તો એને આવું સરપ્રાઈઝ કરી નાખજો એમ કહે છે. હવે આજનો વીડિયો અહીંયા આપણે વીડિયો પૂરો કરીએ છીએ. તો બધાને વીડિયો ગમો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ એક બીજા નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બાય બાય.